હેલો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા જે ડ્રેગન ફ્રૂટ લગાવવાના હતા, પણ અહીંના ચકડા બકડા ઉતારી લીધા છે. અને મતલબ કે અમે અહીંયા આ બાજુ તમે જુઓ, અમે પણ અહીંયા ખેતરમાં આવ્યા હતા, તો અહીંયાનો તમને થોડો માહોલ બતાવી દઈએ એમ કરીને અહીંયા આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો, આ જે ખેતરની અંદર જે ડ્રેગન ફ્રૂટ લગાવવાના હતા, પણ ડ્રેગન ફ્રૂટ અત્યારે આવ્યા નથી. બધા ચકડા બકડા બધા ઉતારી લીધા છે. તમને પાછળનો કેમેરો કરીને થોડું બતાવી દઉં મિત્રો, તમે જોજો. જો, અહીંયાથી તમે જોઈ શકો છો, આપણે અહીંયા થોડા પાછું બીજું કામ એ હતું કે અહીંયા લાકડા લેવાને એમ આવ્યા હતા. હવે તમને પાછળનો માહોલ બતાવીએ. જો, કેટલું મસ્ત દેખાઈ રહ્યું છે અહીંયાનું વાતાવરણ. તો મિત્રો, તમને વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણા બ્લોગ તો આવશે હવે, ટાઈમિંગ આવશે, પણ અત્યારે થોડા સમયથી મતલબ કે બ્લોગ નથી આવતા. તો તમે મતલબ કે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. થોડી ચેનલ સબસ્ક્રાઈબ કરીને થોડો સપોર્ટ કરો, એટલે આપણે ચાલુ કરી દઈએ બ્લોગ બનાવવાનું. તો મિત્રો, બસ આજનો વિડીયો બસ આટલો જ. ફરી મળીશું નવા વિડીયો અને નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. તો અહીંયા અમે હવે થોડા ઘણા લાકડા લઈ લઈએ. લાકડા લેવા માટે જ સ્પેશિયલ આવ્યા હતા. એટલે તમે અહીંયા જોઈ શકો છો, આપણે અહીંયા આના ફૂલ કેટલા મસ્ત મસ્ત દેખાઈ રહ્યા છે મિત્રો, કેટલા મસ્ત દેખાઈ રહ્યા છે. કમેન્ટ કરજો, કેટલો મસ્ત દેખાઈ રહ્યા છે, તમે કમેન્ટ કરજો. અને અહીંયા જો, નારી શક્તિ જિંદાબાદ.
નારી શક્તિ જિંદાબાદ.
તો કેટલું લાકડા કાપી કાપીને ભાગી ભાગીને કરી નાખ્યા છે. અહીંયા તો બહુ મોટો ઢગલો કરેલો છે, એમ તો કાપેલા છે. અહીંયાનો માહોલ તમે જુઓ, ચારે બાજુ થાંભલા. અહીંયા તો એક બાજુ ઊભા જ નથી કર્યા અને બીજી બાજુ તો આ મતલબ કે ડ્રેગન ફ્રૂટ રોપવાના હતા, પણ એના છકડા બકડા બધા ઉતારી લીધા છે. તો તમે જોઈ શકો છો અહીંયાનો બધો માહોલ.